મિત્રો, પબ્લિક જોવા માટે જઈ રહ્યું છે દરિયા કિનારે, આપ જોઈ શકો છો. છે.
સ્વાગત છે મિત્રો ફરીથી આજે તમારા બધાનું નવા એક બ્લોગમાં, જેમાં આપણે પહેલો વિડીયો બનાવ્યો તો ખંભાત દરિયો ખોદાય છે તેમાં. તો આજે ફરીવાર આપણે દરિયા ખોદાતો હતો એની તરફ જઈએ છીએ અને આજે તમને ફરીવાર ખંભાતનો દરિયો જે દેખાય છે ત્યાં છેક દરિયાની ધાર પર જઈ અને આપણે તેનું આજે તમને દેખાડશું દરિયાનો વ્યૂ. તો જોઈ લો મિત્રો, આ છે ખંભાતનો દરિયો. જે પહેલાં ખોદાતો હતો ત્યાં આપણે ધાર ઉપર જઈ શક્યા નહોતા અને આજે પરવાનગી લઈ અને છેક ધાર સુધી આવી ગયા છે. અને જુઓ કે આ ખંભાતનો દરિયો કેટલો ખોદાઈ ગયો છે. ધાર છેક ધાર ઉપરથી આપણે છેક ધાર ઉપરથી તમને દરિયાનો નજારો દેખાડી રહ્યા છે અને દરિયામાં ભરતી પણ આવી ગઈ છે. અને આ દેખાઈ રહી છે તમને હોડી, જે હું તમને ઝૂમ કરીને બતાવી રહ્યો છું. ખંભાતના દરિયા કિનારે દરિયાની અંદર એક હોડી પણ છે અને ત્યાંનું પબ્લિક પણ આજે નજારો માણી રહ્યું છે. શાયદ આપણે દેખાતું હોય આ બહારની ધારનો નજારો આપ જોઈ શકો છો ખંભાતના દરિયાનો. આ છે ખંભાત, જે તમને હું દરિયાના કિનારે ઊભો ઊભો ધારથી ઝૂમ કરીને આપને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. જોઈ શકો છો મિત્રો. હવે તમને ફરીથી લઈ જાઉં દરિયાના એક વ્યૂ તરફ, જ્યાં ખોદાઈ રહ્યું છે તે. અને સામે હું તમને જે દરિયાની ખંભાતના દરિયાની સામે કિનારે આવેલું જે કાવી કહે છે તે પણ તમને ઝૂમ કરીને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. શાયદ આપણે થોડું થોડું દેખાય કે સામે કિનારે કાવી લાગી ગયેલું છે તે, જ્યાં શિવજીનું પણ એક લિંગ દરિયામાં આવેલું છે તે પણ ક્યારેક આપણે ત્યાંનો પણ વિડીયો બનાવીને, બ્લોગ બનાવીને યુટ્યુબ પર અપલોડ કરવાની ગણતરી છે. તો ટૂંક જ સમયમાં આપણે પણ એ પણ વિડીયો બનાવીને યુટ્યુબ પર જોવા મળી જશે. આ દેખાઈ રહ્યું છે સામે કાવી છે, દરિયાની સામે જ કિનારે ખંભાતની સામે રાઈટ લાગેલું છે. તો ચાલો તરફ પાછા જઈએ આપણે જ્યાં દરિયો ખંભાતનો ખોદાઈ રહ્યો છે તેની તરફ અને એ વ્યૂ આપણે દેખાડી રહ્યો છું. તો જોઈ શકો છો મિત્રો, આ એ જ ધાર છે જ્યાં ખંભાતનો દરિયો ખોદાઈ ખોદાઈને એકદમ ખંભાતથી લગભગ 500થી 700 મીટરની નજીક આવી ગયો છે. તો જોઈ શકો છો મિત્રો, કઈ રીતે આ દરિયો ખોદાઈ ગયો છે. ધાર જોઈ શકો છો. અહીંયા ઊભા રહેવાનો પણ થોડો ખતરો છે, કેમ કે જો ફરી આ ધાર ખસાઈ પડી હોય તો અમે સીધા જ દરિયામાં જઈ શકીએ છીએ. દેખાય છે મિત્રો, એકદમ દરિયાની ધાર ઉપરથી જીવના જોખમે આ બ્લોગ બનાવે છે મિત્રો. તો આપ એક લાઇક, શેર અને કોમેન્ટ તો બને જ છે મિત્રો, જો તમને, અને સાથે સાથે એક સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. જો મિત્રો, ફૂલ જીવના જોખમે આની પર સહેજ ગયા, આધારે ઊભા તો સીધા જ દરિયામાં. જોઈ લો મિત્રો, દેખાય છે આપણે એકદમ ખતરાની ઝોનમાં, ફૂલ ખતરો. આધાર જુઓ તમે, આધાર ખોદાય એટલે સીધા જ તે આપણે દરિયામાં. મિત્રો જુઓ, ખરેખર આજે આપણે ખૂબ જોખમ ઉઠાવીને આ બ્લોગ બનાવી રહ્યા છીએ. તો આપ જોઈ શકો છો કે કેટલા દરિયાની ધારે છે અને દરિયામાં ભરતી પણ આવી ગઈ છે અને હવે થોડો થોડો દરિયો ખોદવાની પણ તૈયારી થઈ ગઈ છે. જો આપને એક ઝલક મળે તો અમે પણ એ ઉતારીને આપણે બતાવીએ કે દરિયો આ રીતે ખોદાઈ રહ્યો છે. અમે એ જ પ્રયત્ન કરીએ છીએ કે દરિયો ક્યાં ખોદાય, ભીખડ પડે અને આપણા સુધી પહોંચાડીએ. તો આપ જોઈ શકો છો મિત્રો, કેટલી ધાર, શાયદ આ ભીખડ અત્યારે જ ઘસીને પડી છે એવું લાગી રહ્યું છે અમને. હું તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. જો મિત્રો, થોડી ભીખડ અત્યારે હાલમાં જ થોડીક ઘસીને પડી છે, આપણે દેખાઈ રહી હોય તો. જો નાની નાની તિરાડો પડી રહી છે. એવું પાણીનું ભરતી વધશે એટલે આ તિરાડથી સીધો દરિયો ખોદાની અંદર. મિત્રો જોઈ શકો છો આપ, છેક ધાર ઉપર. વાહ ભાઈ વાહ, તમે તો કેટલા ભાગ્યશાળી છો કે તમને આ બ્લોકમાં જ ખંભાતનો દરિયો ખોદાતો જોવા મળી ગયો છે. મિત્રો, ઘરે બેઠા બેઠા તમે આ વિડીયો નિહાળી શકો છો તમારા મોબાઈલમાં, એ પણ કોઈ પણ જાતના જીવ જોખમ ઉઠાવ્યા વગર. અમે રિક્સી વિડીયો જ બનાવતા હોય છે મિત્રો. તમે જોઈ શકો છો ખંભાતનો દરિયો કેટલો ખોદાઈને કેટલો નજીક આવી ગયો છે. છેક ધાર ઉપર છે આપણે. જોઈ લો મિત્રો. મિત્રો, આપ જોઈ શકો છો પાણી દરિયામાં ભરતી ફૂલ આવી ગઈ છે, હજુ પણ ભરતી ચાલુ જ છે. અને જોઈ શકો છો, આ છે મારો સન ધાર્મિક, તે પણ જોડે આજે આવ્યો છે. પપ્પા કે મારે પણ આવું છે, દરિયો ખોદાય છે તે જોવા માટે. ચલો ધાર્મિક.
મિત્રો, પબ્લિક જોવા માટે જઈ રહ્યું છે દરિયા કિનારે, આપ જોઈ શકો છો.
મિત્રો, અખાત્રીના દિવસે આ શિવલિંગ પર પણ પાણી પહોંચી ગયું હતું અને દરિયાના પાણી આ શિવલિંગ સુધી પહોંચીને આ શિવલિંગને પવિત્ર કરી દીધું. તો તમને જેને પણ જોયું છે અખાત્રીનો વાદું, તેમને ખબર જ છે કે આ શિવલિંગ ખરેખર દરિયાના પાણીમાં પવિત્ર થયું હતું. અને આ દરિયાની ધાર કિનારે જ આવેલું છે શિવલિંગ અને સાથે આ દરિયાનો ધાર, ખંભાત નજારો, દરિયા કિનારો તો જોઈ શકો છો. અને ધારને નજારો ખૂબ છે તે ખૂબ જ પબ્લિક આવે છે દર વખતે અહીંયા. અને આપ જોઈ શકો છો, વાવ, ધાર્મિક. ફરી એકવાર શિવલિંગ તરફ આપ નજારો કરી શકો છો. શાયદ આપ અહીં પહોંચીને દર્શન કરી શકો કે ના કરી શકો, પણ આપ ઘરે બેઠા પણ આ શિવલિંગના દર્શન કરી શકો. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. મિત્રો, આ છે દરિયાના કિનારાની ધાર, જે ધાર છે ત્યાંથી દરિયો આટલો દૂર છે. આપ જોઈ શકો છો, આ ધારની કિનારે સુંદર એક મસ્ત શંકર ભગવાન, દેવોના દેવ મહાદેવનું એક શિવલિંગ પણ આવેલું છે, તે સ્થાપિત કરેલું છે.